મહેસાણામાં જિલ્લા કક્ષાના 79મા સ્વતંત્રતા પર્વની ઉજવણી જોટાણા ખાતે કરાશે અને આ સાથે જ મહેસાણાની જનતાને કલેક્ટર દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે શુભકામનાઓ પાઠવી. આ મહેસાણાના મુખ્ય સ્મારકો તથા સરકારી કચેરીઓ તથા રાજમહેલને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. સ્વતંત્રતા પર્વની ઉજવણીની તૈયારીઓના ભાગરૂપે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિની ઉપસ્થિતિમાં રિહર્સલ સંપન્ન કરવામાં આવ્યો હતો. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે આ ધ્વજવંદન કરવામાં આવશે. 79મા સ્વતંત્રતા દિનની જિલ્લા કક્ષાની ઉજવણીનું વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને જોટાણા શ્રી રામ સર્વ વિદ્યાલય ખાતે આયોજન કરવામાં આવ્યું છે. વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવશે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાના આ ઉજવણીને ધ્યાને લઈને કાર્યક્રમના સ્થળે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. જિલ્લા કક્ષાની ઉજવણીની આખરી તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર એસ.કે. પ્રજાપતિની અધ્યક્ષતામાં સ્વતંત્રતા દિનની ઉજવણીનું રિહર્સલ કરાયું હતું. 79મા સ્વતંત્રતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જોટાણા રામ સર્વ વિદ્યાલયના કેમ્પસમાં આંગણે યોજાઈ રહી છે. જોટાણા ખાતે 15 ઓગસ્ટના રોજ આરોગ્ય કેન્દ્ર જોટાણા ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે, જે અંગે પણ વિગતે તૈયારી મુદ્દે સંબંધિત અધિકારીઓને સૂચિત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે જોટાણા તાલુકાની સહિત જિલ્લાની શાળાઓ વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત, ગરબા સહિત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવશે.
79મો સ્વાતંત્ર્ય દિવસ આપણે મહેસાણા ખાતે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે એ જોટાણા ખાતે આપણે આયોજન કર્યું છે અને ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો છે. સમગ્ર તાલુકાઓમાં પણ એ જ રીતે તાલુકા કક્ષાના કાર્યક્રમ ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. જે રીતે આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ કર્યો, એ જ પ્રમાણે તાલુકાના કાર્યક્રમો ગ્રામ્ય કક્ષાએ કરવામાં આવશે. આપણે જાણીએ છીએ કે આપણને જે મહામૂલી આઝાદી મળી એ એના 79મો આપણો પર્વ છે. એ નિમિત્તે મહેસાણા જિલ્લાના સૌ નગરજનોને, સૌ ગ્રામ્ય વિસ્તારના પણ સૌ નગરજનોને જિલ્લા વહીવટીતંત્ર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સાથે સાથે આપણા જે આઝાદીની સ્વતંત્રતા મેળવવા માટે જે કંઈ શહીદોએ, સ્વાતંત્ર્ય સેનાનીઓએ પોતાનું યોગદાન અને બલિદાન આપ્યું છે એને આપણે આ તબક્કે યાદ કરીએ. એ સાથે હું શુભેચ્છા પાઠવું છું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.